Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે વડોદરાનું ફેમસ સેવઉસળ. એ બનાવવા માટે મેં એક વાટકી વટાણા લીધા છે. એને પાંચ કલાક માટે આ રીતે બે પાણીએ ધોઈ અને પલાળી દીધા હતા. હવે વટાણા આપણા પલળી ગયા છે. એને આપણે એક કુકરમાં લઈશું. આ રીતે વટાણાને કુકરમાં લઈશું. એમાં આપણે થોડું પાણી અને એક ચમચી મીઠું નાખીશું અને હલાવી અને ઢાંકી દઈશું અને એને ગેસ ઉપર મૂકીશું અને એને પાંચથી છ વિસલ વાગવા દઈશું. આ રીતે આપણે કુકર આપણું થઈ ગયું છે. હવે આપણે કુકરને નીચે ઉતારી અને ગેસ ઉપર એક પેન મૂકીશું. એમાં આપણે ચાર ચમચા તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. પછી આ મેં બે મોટી સાઈઝની ડુંગળીની પ્યુરી કરીને રાખી છે એ એડ કરીશું અને એને સારી એવી સાંતળી લઈશું. તેલમાં એને ચારે બાજુ હલાવી અને સંતળાવા દઈશું. હવે આપણે એની અંદર આ આદું અને લસણ અને મરચાંની પેસ્ટ છે એ નાખીશું. દોઢ ચમચી જેવી આપણે પેસ્ટ નાખીશું અંદર અને હલાવી દઈશું. હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર ટામેટાં નાખીશું. ટામેટાની પ્યુરી બનાવીને રાખી છે, ચાર મીડિયમ સાઇઝના ટામેટાની, એ અંદર એડ કરીશું અને એને હલાવી દઈશું.
એને પણ સંતળાવા દઈશું. હવે આપણે એની અંદર મસાલા કરીશું. એક ચમચી મરચું લઈશું, અડધી ચમચી હળદર લઈશું અને એક ચમચી ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. મીઠું આપણે વટાણામાં પણ નાખેલું છે એટલે આમાં થોડું માપનું નાખીશું. એને પણ આપણે હલાવી લઈશું. અને મસાલાને પણ આ રીતે સાંતળી લઈશું. હવે આપણે એને ઢાંકી અને બે મિનિટ માટે રહેવા દઈશું. આપણે બે ચમચી ચણાનો લોટ લઈશું, એમાં અડધો ગ્લાસ પાણી નાખી અને એને ઓગાળી લઈશું, જેથી આપણે સેવ ઉસળનો રસો જાડો થાય એના માટે આપણે ચણાના લોટને પાણીમાં ઓગાળી અને અંદર એડ કરીશું. હવે આપણે હલાવી દઈશું અને હવે આપણો આ ટમેટાને સંતળાઈ ગયું છે. હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા છે એ અંદર એડ કરીશું. અને હલાવી દઈશું. હવે આપણે એની અંદર દોઢ ગ્લાસ જેવું પાણી નાખીશું અને હલાવી દઈશું. જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું. થોડો પાતળો રસો જોતો હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું. હવે આપણે જે આ ચણાના લોટને ઓગાળીને રાખ્યો છે એ રીતે આવી રીતે હલાવતા જઈશું અને અંદર એડ કરી દઈશું, જેથી ગાંઠા ના પડી જાય. આ રીતે ચણાના લોટને એડ કરી દીધો છે. હવે આપણે એને હલાવી દઈશું.
હજુ આ આપણને જાડું લાગે છે, હજુ આપણે એની અંદર અડધો ગ્લાસ જેવું પાણી નાખીશું અને એને ઢાંકી અને આપણે પાંચ મિનિટ માટે થવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ખોલી દઈશું અને હલાવી દઈશું. આપણું સેવઉસળ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર દોઢ ચમચી જેવો સેવ ઉસળનો મસાલો નાખીશું અને હલાવી દઈશું. હવે આપણે એના ઉપર કોથમીર નાખીશું. હવે આપણું સેવઉસળ તૈયાર થઈ ગયું છે. હવે ગરમા ગરમ સેવ ઉસળને આપણે સર્વ કરીશું. આ રીતે આપણે ડીશમાં લઈ અને એને લસણની ચટણી, ડુંગળી, સેવ અને બ્રેડ જોડે સર્વ કરીશું. ઉપર કોથમીર ભભરાવીશું, ડુંગળી નાખીશું અને લસણની ચટણી નાખીશું અને ઝીણી સેવ ઉપર નાખીશું. આ રીતે આપણે સેવ ઉસળને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું વડોદરાનું ફેમસ સેવ ઉસળ. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.